નહીં નહીં નહીં, અમે રેવા ગયો, તમે રેવા ગયો,
એમાં હું ન્યા થઈ જાય.
જોજો,
તમે રેવા ગયો, આગળ બાંધી દો.
એમાં એવું છે, પવન હોય ને. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. ટાકા જો આખો સળંગ આ અહીંયા આખું વાગી ગયું, અહીંયા સળિયા નાખ્યા છે અંદર. આ સરસ મજાના બોર છે ભાઈ. આ ખાટ મીઠા આવે એવા છે કે એવા નથી?
ખાટા ન આવે, એકદમ ઝીણા આવે ને ઈ ખાટા મીઠા આવે.
આવી સાઈઝ હોય ને, હા, આવા આવે ને એ આવે. શાકભાજી જો લેવાઈ ગયું છે, બરાબર ને કૈલાસ?
હા,
હા, જુઓ કેટલું બધું લઈ લીધું.
પાલકની ભાજી, તાંજળિયાની ભાજી છે હો.
હા, તાંજણિયાની ભાજી છે, પાલકની ભાજી, ગાજર લીધા છે, રીંગણ આપણે કીધું હતું ને ભાઈ રીંગણ લેવાના છે, જો આ રીંગણ લઈ લીધા.
ઓળાના
અને આ નાની નાની ટમેટી જુઓ ભાઈ, જબરદસ્ત.
તમારી ફેવરિટ. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો આજે બારગામ જવાનું છે એટલે વહેલા તૈયાર થઈ ગયા છીએ અને બા બેસી ગયા છે નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ કે છે બધાને. અને અમે હવે જવાના છીએ mahuva. મારા ભાઈ છે એને હાથમાં ફ્રેક્ચર થયેલું છે એટલે ઘણા ટાઈમથી જવું જવું કરતી હતી કે ખબર પૂછવા જવું છે, તો આજે ફાઇનલી જવાના છીએ. તો તમે પણ ચાલો. અને મારા જેઠાણી છે એણે પણ મોતિયાનું ઓપરેશન કરેલું છે એટલે એના પણ ખબર પૂછવાના છે. એટલે આજે બે જણા જઈએ છીએ અમે, અને તમે પણ ચાલો અમારી સાથે, સફર કરીએ બધા સાથે. ને જો હવે નીકળીએ છીએ, બા જઈએ છીએ હો. જય માતાજી. સાહેબ પણ રેડી થાય છે, ગાડીમાં બેસે છે. ગાડી પણ નીકળી ગઈ, તૈયાર થઈ ગઈ છે આપણી પણ.
જય દ્વારકાધીશ મિત્રો, ચાલો રેડી થઈ જાઓ, ફટાફટ જવાનું છે ભાઈ આજે ભાઈની ખબર કાઢવા માટે. કેમ
હા વિહાન, જય દ્વારકાધીશ બોલો.
અરે ભાઈ, ભાઈ જો આમ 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 થઈ ગયા છે અત્યારે. હવે તો થોડુંક સારું છે, આજ જઈ આવી, આજ થોડોક સમય પણ છે.
હા, એટલે ઘણા ટાઈમથી જાવું જાવું કરતા હતા ને આજે
હા, આજે હવે ફાઇનલી જઈ આવીએ તે.
ટાઈમ થોડોક મળી ગયો છે એટલે જઈ આવીએ. તો બાબા જાવું છે, આવું છે, આવું છે, હે?
કોણ બોલે છે?
હાલો ભમ ભમમાં જવાનું, ભમ ભમમાં આવું છે તારે?
એ તૈયાર જ હોય આપણે.
હે આવું છે? હાલો હાલો, બા તો નવરા થઈ જાય.
ટાટા કર દે.
ટાટા. જો હવે નીકળી ગયા છીએ અને સવાર સવારમાં મજા પણ આવે કેમ,
ઓ જબરદસ્ત મોસમ હોય ભાઈ અત્યારમાં.
તોય થોડુંક લેટ થઈ ગયા ને આપણે.
હા, થોડુંક એટલે 1 કલાક લેટ થયા છે એમ, થોડુંક તો નહીં એમ 1 કલાક.
હા, શિયાળામાં ઉઠવાનું મન જ ન થાય, એમ થાય થોડીક વાર થોડીક વાર, 5 મિનિટ 5 મિનિટ એમ ત્યારે.
હા હા, પહોંચી જશું તોય એમ તારે પહોંચી જશું.
હા,
ભાઈને ફોન તો કરી જ દીધો છે કે ભાઈ આવવાના જ છીએ અમે.
અને એ પણ કહી દીધું છે કે રોકાશું નહીં. હા, આજે રોકાવો એમ નથી, કેમ કે કાર્તિક ઘરે છે, બા અને કાર્તિક ઘરે છે, એટલે આજમાં થોડોક સમય છે ને તો જઈ આવીએ.
રોકાવાનું નથી. હા. હમ.
અને પછી હજુ આગલા બ્લોગમાં તમને એક સરપ્રાઈઝ મળવાની છે જબરદસ્ત 22 તારીખે, એટલે એ પણ અમારે એક પ્લાનિંગ છે, પણ આજે કહેવાનું નથી, થોડીક સરપ્રાઈઝ રાખવાની છે ભાઈ.
હા. હમ.
જબરદસ્ત બ્લોગ બનશે 22 તારીખનો.
હા,
અને 22 તારીખ એટલે આપણા માટે તો બહુ આ ખુશીનો, સમજો કે અનેક પેઢીઓ જે દિવસની રાહ જોતી હતી એ દિવસ હા આવવાનો છે ભાઈ.
ખુશીનો ને બહુ પવિત્ર દિવસ છે ભાઈ. રાહ જોતા હતા એ આપણને જોવા મળશે એ દિવસ.
22 તારીખ, 22 જાન્યુઆરી, યાદ છે ને શું છે એમ?
હમ.
હા બસ એમ યાદ તો હોય જ તે ને.
બધાને યાદ હોય.
હા ચાલો હવે હનુમાન ચાલીસા સાંભળી લઈએ જબરદસ્ત આપણી, અને પછી આગળ વધીએ.
પહોંચી ગયા કેમ?
હા, અમરેલી પહોંચી ગયા અને બાયપાસ રોડ જ છે જુઓ, પણ બાયપાસ કહેવાનો જ છો, ટ્રાફિક તો અહીંયા મળે જ.
ટ્રાફિક તો એટલું જ છે. હા,
હા, ટ્રાફિક તો અત્યારે એટલે સવારનો સમય છે ને એટલે વધારે ટ્રાફિક દેખાય એમ. અને અંદર તો ભાઈ ફૂલ ટ્રાફિક, તો આ બાયપાસ બની ગયો તો સારું છે ભાઈ. બાકી અંદરથી આપણે અમરેલીની અંદરથી જ્યારે સિટીમાંથી જાય ને, હા અડધી કલાકથી વધારે સમય નીકળી જાય ભાઈ.
અડધો કલાક નીકળી જાય અંદર જાવ. હમ. ના, આ રસ્તો છે ને થોડોક પહોળો કરવાની જરૂર છે.
હા, એ કીધું છે મેં કે ભાઈ, હા કે ભાઈ કૈલાસજીએ છે ને ભાઈ રિક્વેસ્ટ મૂકી છે કે જલ્દી જલ્દી આ રસ્તો પહોળો કરી નાખજો અહીંયા.
હા, બાયપાસ છે તો પહોળો હોય ને તો સારું પડે, કેમ કે તોય ટ્રાફિક તો એટલું થાય.
હા, આપણે આ નારાયણભાઈ કાછટિયાને કીધું જ છે, અહીંયા સંસદ સભ્ય છે ને એમને.
હા,
અને હજી તમે કહેતા હોય તો આપણે નીતિન સાહેબને કહી દઈએ, ગડકરી સાહેબને, બરાબર, કે આ રસ્તા થોડાક પહોળા કરાવો એમ.
તો કેવું તો પડે જ તેને ભાઈ, પબ્લિકને જે કઈ પ્રોબ્લેમ હોય એ આપણે એને કેવું તો પડે જ.
હા રાઈટ, સવાર જ નથી ને ભાઈ. અને તમે જલ્દી ધારાસભ્ય બની જાઓ ને, હા એટલે હવે એમ એવું આશા રાખીએ એમ.
તો પછી આપણે તો આપણે તો એને વોટ આપીએ છીએ ત્યારે તો એ ધારાસભ્ય બને છે, તો પછી આપણા કામ તો એ કરવા બેઠા છે.
હા ના ના, એ પબ્લિકના કામ.
અને હું ધારાસભ્ય બની જાઉં તો હું તો પેલું કામ આ જ કરું.
હાલો ભાઈ, જો એમને ધારાસભ્ય બનવાનું છે ભાઈ, કોમેન્ટમાં કહેજો બરાબર, કેટલા સમયમાં ધારાસભ્ય બનશે એમ.
હા, હું તો હા ધારાસભ્ય બની જાઉં તો પછી મારે આ છોકરાઓ છે ને, છોકરાઓનું બધું કામ મૂકી દઉં અને બધાને, બધા જે આપણા પબ્લિક જે હોય ને એનું કામ કરવા.
હા બધાનું કામ, ના એ વાત બરાબર.
હા,
ના તમે કામ કરો એમ જ છો બધાને, એ તો મને ખબર છે એમ. કોઈ જો આમ ભ્રષ્ટાચારી હોય ને તો એની તો વાટ લગાડી દો, એની તો વાટ લગાડી દો એમ છો.
તો એનો તો વારો પડી જાય, વારો પડી જાય.
બાઢડા આવે ને એટલે સૌથી પહેલા યાદ હું ખબર છે, અને આ રીંગણા.
બાટડાના રીંગણા.
હા રીંગણ, આ બાઢડા ગામ અત્યારે આવ્યું અને રીંગણ યાદ આવી ગયા. રીંગણ મહુવાને બહુ ફેમસ છે.
હા હા,
હા, રાજેન્દ્રભાઈ કહેતા હોય ને કે અહીંના રીંગણ કે એને એમની બાજુમાં ક્યાંક, હા એને કીધું બાજુમાં ક્યાંક એક ગામ છે ભાઈ, મહુવાની બાજુમાં જ છે, ત્યાંથી જે રીંગણ આવે ને એ બહુ સરસ રીંગણ આવે છે એમ.
અને આમ સફેદ જેવા રીંગણ. હા,
આપણો તો બહુ વિષય નથી એ બાબતે.
આપણે આજ ટાઈમ રે ને તો લેતા આવશું શાકભાજી થોડું.
હા એને પૂછવું છે આજે ભાઈ તમે કયા ગામના રીંગણ કહેતા હતા, કેમ કે એને છે ને એ શાકભાજી લેવા જાય ને જ્યારે એવું જ ગોતતા હોય બધું.
ગુવાર અને હા, અને ગુવાર પણ, બાને વાંકડીયો ગુવાર ભાવે ને એટલે ગુવાર પણ લેતું જવું છે અને રીંગણા પણ.
હા હા હા. છાયા ભાભી કે થેલી લઈને આલ્યો રાજેશ શાક લઈ આવો, એટલે રાજેશ કે હાલો બાપા, એ કે એ તો જોડે લઈને નીકળી જાય.
આપણે બેન ને ઈ બધા સુરત થી આવે ને મહુવા આવ્યા હોય તો એ બધું શાકભાજી મહુવાનું લઈ જાય.
હા ત્યારે વધારે.
એટલે સુરતમાં ક્યાં તાણ છે શાકભાજી તોય કે
હા ના, એ તો આપણે નોટિસ કરીએ છીએ, મહુવામાં છે ને શાકભાજી ફ્રૂટ બધું બહુ મસ્ત મળે, બધું જબરદસ્ત મળે ભાઈ.
હા બધું બહુ સરસ મળે.
ચાલો આજે જ જઈને જવાના જ છે રીંગણા લેવા આપણે.
હા, મને તો એ બધું
પેલા તો છાયુને કેવા છે, છાયુને કેવું લાવો જોડી લાવો, અને દાદાને લઈને મારે ઉપડવું. જો બે ઉપડી જશું શાક.
ઓળાના રીંગણા લેજો.
હા, ઓળાના રીંગણા લઈ આવશું. જો ભાઈ તમને મહુવાનું શાક માર્કેટ આજ બતાવો.
હા.
જો
ગામો ગામ કા ધજા ફરકાવાય ગઈ.
હા ધજા ભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામના નારા લાગવા મળ્યા છે ભાઈ.
જય શ્રી રામ.
અને ધજા જુઓ તમે જબરદસ્ત. પણ એક અહીંયા મારે છે ને ભાઈ સરખું કરવું પડશે, એની વગર નહીં હાલે. ચાલો હું સરખું કરી દઉં ભાઈ, કેમ કે એક ધજા છે ને ભાઈ ત્રાસી થઈ.
ગામો ગામ ફરકાવાઈ ગઈ છે ધજા. અને આ છે ને પવનની થોડુંક નીચે નમી ગઈ છે એટલે ભાઈ હવે સરખી કરી નાખે.
હા એટલે જ છે ને આ
અને જ્યારથી નીકળ્યા ને ત્યારથી જોયું ને ગામો ગામ ફૂલમ ફૂલ ઉત્સવ બધે મનાવવા તૈયાર થઈ ગયા છે.
પછી આવું આપણા માટે અપમાનજનક છે બરાબર. એવું કઈ હેલ્પ કરવી હોય તો હું કરાવવા લાગુ. લ્યો ને, આ કઈ શોર્ટ બોટ ન હોય ને આમાં.
નહીં નહીં નહીં, શોર્ટ નો બસ.
નહીં નહીં નહીં,
અમે બાંધી રહેવા દો, તમે રહેવા દો,
એમાં હું ત્યાંથી જાય.
જોજો
તમે રહેવા દો, આગળ બાંધી દો.
એમાં એવું છે પવન હોય ને
હા, એમ હતી. વાળો અહીંયા કર્યો,
બસ થોડુંક આમ ટાઈટ બાંધજો ને એટલે.
વાળો વાળ્યો દો વાળો
હા વાળો લાવો.
બસરાનું.
બોલો જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ગોરડકા ગામ છે ત્યાં અમે ઊભા રહ્યા છીએ અને એક સરસ કાર્ય પણ કરી નાખ્યું. હવે 2-3 દિવસ આજ આપણે કરવાનું છે નહીં રામજી જ્યાં.
બસ બોલો હજી એકવાર જય શ્રી રામ.
જય શ્રી રામ. mahuva પહોંચી ગયા છીએ કા?
હા પહોંચી ગયા ને જો પાછળ ફ્રૂટ લીધું છે, કેમ કે હવે આપણે ભાઈ રાજેન્દ્રભાઈ ની ખબર પૂછવા જઈએ છીએ તો કંઈક તો હારે જોશે ને, એમને તો થોડું જવાશે, મારશે નહીં તો ખબર છે.
અને થોડુંક ફ્રૂટ. હા, એમને થોડી ખબર. હા બરાબર જ છે ને.
હવે જો પહોંચી જ ગયા છીએ, આમ તો ગણો ને પાદરમાં જ આવી ગયા એમ કહેવાય ને, પાદર એમ પાદર જ આવી ગયું છે. અને આપણી રાહે જોવે છે ક્યારના, ફોન તો આવી જ ગયો છે એમનો. ચાલો ફટાફટ પહોંચી જાય.
ભાઈની ઘરે પહોંચી ગયા છીએ. જો બેઠા, જો કેમ હારું.
બહુ સરસ.
હવે ભાઈને તો ફ્રેક્ચર થયું હતું પણ મયંકભાઈને પણ મજા બગડી ગઈ હતા, એને લોહીના ટકા ઘટી ગયા હતા એટલે થયું કે બે ભાઈની ખબર પૂછી આવીએ અને આવ્યા છીએ.
જો એમને હા મયંકભાઈ ને તે તકલીફ થઈ ગઈ હતી. આમને જો ને અહીંયા જો આ જો ટાંકા જો આખો સળંગ આ અહીંયા આખું વાગી ગયું, અહીંયા સળિયા નાખ્યા છે અંદર.
બાબલા જેવા થઈ ગયા છો.
થઈ જશે સારું, હવે બીજું તો શું કરવું. અને અહીંયા ઘરે પહોંચે ને તો એક નવા સમાચાર, જો ગાલ પચોલા વાળા બેઠા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
A few moments later.
ભાઈના ઘરેથી નીકળી ગયા ને હવે. જો ભાઈના ઘરે ગયા હતા, રાજેન્દ્રભાઈના ઘરે, અને મારા મોટા ભાઈ છે એમના ઘરે ગયા હતા.
પોપટભાઈના ઘરે ગયા હતા.
હા, એમના ઘરે પણ ગયા. એમની પણ હું છે, એમનું પણ એક્સિડન્ટ થયું હતું એટલે એમને પણ હાથમાં ફ્રેક્ચર હતું. એટલે બંને જગ્યાએ જઈ આવ્યા છીએ અને બંનેની ખબર પૂછી લીધી છે. સ્વસ્થ છે, સારું છે અને એકદમ સરસ થોડાક ટાઈમમાં થઈ જશે, આપણે એવી આશા રાખીએ છીએ.
હા બસ, હા
ને હવે અહીંયાથી આપણે જઈએ માર્કેટમાં. તમારે ઓલા રીંગણા લેવા હતા ને, હવે રાજેન્દ્રભાઈને તો આપણે સાથે લઈ જવા હતા, પણ હવે એને તો અત્યારે પોઝિશન જોતા અમે ના પાડી, ભાઈ નથી આવું સાથે, એટલે હવે એને નથી લઈ જવા.
હા.
ને કંઈક ગામનું નામ તો એને કંઈક કીધું, તળાજા પાસે કંઈક કીધું, પણ મને પાછું ભૂલાઈ ગયું.
કંઈક ગોરખ,
આ ગોરખી, ગોરખી કીધું.
ગોરખી ને ગોરખી, હ
હા, ગોરખીના રીંગણા કીધા હતા. પણ આપણે તો જે મળે એ લઈ લેવાના છે ભાઈ, એવું નથી કે એ જ ગામ ના હોય.
ગોરખીના જ ખાવા એમ.
હા, જે મળે ને લઈ લેવાના છે. વિહાનને કંઈક પોલીસના કપડાં લેવા છે, હવે જો એ કંઈક મળી જાય ને ભાઈ તો એવું કંઈક લઈ લઈએ. આવ્યા છીએ તો કંઈક તો કરશું જ, બરાબર ને?
હા,
અને બાકી બધાએ બોલવાનું છે, શું બોલવાનું છે? જય શ્રી રામ.
શ્રી રામ.
બાકી દ્વારકાધીશ તો આપણા છે જો ભાઈ.
હા ભાઈ, એ બે એક જ છે, નારાયણ.
હા, એમ એમ એમ. જો અત્યારે અમે જે જગ્યાએ આવ્યા છીએ ને મહુવામાં, જો આ બધા ફ્લેટ એપાર્ટમેન્ટ જોવો છો ને, આ જૂની યાદ છે ભાઈ અહીંયા.
હા
જો હું તમને હમણાં બતાવું, એક્ઝેક્ટલી તમને બતાવું અમે કયા એપાર્ટમેન્ટમાં રહેતા હતા. જો સામે રહ્યું ને, સામે એપાર્ટમેન્ટ છે ને, હા, એમાં ત્રીજા માળ ઉપર જુઓ પેલી બ્લુ કલરની બારી છે ને, એ ફ્લેટ આપણો હતો ભાઈ.
હા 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 હા. મને તો કેટલી વાર, જેટલી વાર મવા આવ્યા છું ને એટલી વાર તમે એ બધા.
હા, અને અહીંયા શ્રી બાવળિયા હનુમાનજી મહારાજનું મંદિર જુઓ, બરાબર. અત્યારે તો ઘણું મોટું થઈ ગયું, ત્યારે એટલું મોટું નહોતું એમ. અને અહીંયા અમે બહુ રમ્યા હો ભાઈ, બહુ રમ્યા. આ એપાર્ટમેન્ટની નીચે હું જ્યારે પણ અહીંયા આવતો ને મહુવા, ત્યારે અહીંયા બધા બહુ રમતા, નાના નાના બધા છોકરા, અમે સરખા સરખા હતા ને.
હમ.
અને ભૂકંપ હતો ને 2001નો, ત્યારે અહીંયા નીચે જ સૂતા હતા ત્યારે બધાને હો ભાઈ.
હા
એક દિવસ તો અમારે કેવું થયું ખબર, બધાનો ડર નીકળી ગયો કે ભાઈ હવે બધું બરાબર છે, કે હવે કંઈ આમ ભૂકંપનો ત્રાસ નથી એવું થયું.
હા હા.
અને બધા ઘરમાં સુવાની તૈયારી કરતા હતા ને, ત્યાં બાજુવાળાનો છોકરો આવીને કે એ હૈલું એ હૈલું, ત્યાં તો બધા ફટાફટ, હા
કે એવો ડર જ અંદરથી ને એવો થયો તો ઉપરા ઉપર બે ઝટકા આવ્યા હતા ને એમાં
ફટાફટ થયો બધા કે ચાલો ચાલો, કાંઈ વિચારવાનું નહીં, કોઈ વસ્તુ નહીં, બસ ચાલો ફટાફટ આપણે નીચે જતા રહીએ ભાઈ એમ.
કોઈ એમ કે જો હૈલું એટલે આપણને એમ ફીલ થતું કે હૈલું એમ.
હા, અને જો આ અત્યારે જો અહીંયા આ બધું ખુલ્લું છે ને, અહીંયા આ ખુલ્લી જગ્યા છે, અહીંયા પેલા છે ને શોપ હતી બધી અલગ અલગ.
હા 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 હા
ત્યારે અમે છે ને પેલી આપણે લીંબુ પીપર આવતી 25 પૈસાની 5 મળતી.
હા.
હા, એ અહીંયા અમે ખાવા, સિંધીની દુકાન હતી અહીંયા, મને હજી યાદ છે. ત્યાં એ અમે ખાવા માટે આવતા અને પછી 5 ભૂંગળા લેતા, એક એક આંગળીમાં આમ લઈને ખાવાના.
ખાવાના.
આ બધી જૂની યાદ છે ભાઈ, વર્ષો થઈ ગયા છે, પણ આમ આજે આવ્યા ને તો બહુ મજા આવી એમ, બધું આમ ફીલ થયું પાછું એમ.
બહુ મજા આવી. હમ હમ.
અને ખરેખર ભાઈ જન્મભૂમિ છે ને ભાઈ, એની વાત અલગ જ છે.
એની હારમાં તો કઈ આવે જ નહીં, કેમ કે બાળપણ આપણું ત્યાં હોય વીતેલું.
હા એમ એની વાત. હા, અને અહીંયા રેલવેના પાટા હતા, એટલે એમ અહીંયા આ વિસ્તાર છે ને એને કહેવાતો પાટા ઉત્તર એમ. પછી હા, પછી મારા મોટા ભાઈ છે ને આપણે જયેશભાઈ, એ મને ભાડાથી સાયકલ લઈ આવી દેતા.
પાટા ઉતર. હા
અને અહીંયા જો અહીંયાથી હવે અહીંયા ઢાળ હતો એકચ્યુઅલી, ને અહીંથી આ ઢાળ નીચે ઉતરતો હતો આગળ આગળ, એટલે અહીંયાથી અહીં ઢાળે મને ચડાવી દેતો હતો, મારે નહીં ચડાવવાની સાયકલ, એ ચડાવી દે.
હા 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 હા.
પછી મને બેસાડી દે સાયકલ ઉપર, એટલે સાયકલ ધીમે ધીમે દળતી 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 આવે છેક. જો અહીંયા હું તમને બતાવું ને, જો હા, અહીંયા સુધી ચાલતી, અહીંયા સુધી ચાલતી.
એકલી ચાલે એવું કરી દેતા હતા ભાઈ સાયકલ. હા
અને આ બાજુમાં જો બગીચાનો ગેટ આવી જાય, ગાંધીબાગ, બરાબર.
હા હા હા.
અહીંયા સુધી એમના પેડલ માર્યા વગરની સાયકલ આવી જતી.
વાહ વાહ.
એટલે આપણે જલસા જતા ટૂંકમાં. હું છે ભાઈ, હા ભાઈ આપણને હવે બહુ સાચવતો ને આજે એટલો જ સાચવે.
ભાઈના રાજમાં. હા, પેલા તો ક્યાં બધું કઈ ફ્રૂટ લઈ આવ્યા હોય એમાં જામફળ હોય ને જે તમને ભાવે એવા, એટલે વંદના ભાભીને એમ જ કે આ જામફળમાં છે ને રોહિતને ભાવે ને એવા અલગ રાખી દેજે.
હા હા હા,
રોહિત હાટું રાખ્યું, આ રાખ્યું, આ રાખ્યું, હજી સુરત જાય તો એટલો પ્રેમ.
ના ના, પ્રેમ છે હો ભાઈ, ખૂબ પ્રેમ છે.
હા
લકી છીએ આપણે એમ ટૂંકમાં.
હા, ભાગશાળી હોય ને એને ભાઈ મળે.
હા, જો માર્કેટે આવી ગયું છે, ચાલો માર્કેટ બાજુ જઈએ અને કંઈક આપણે ખરીદી કરવી છે જોઈ લઈએ, અને થોડુંક પછી શાકભાજી લેવું છે લઈને પછી આપણે રિટર્ન ઘર સાઈડ
પછી પોલીસ ના
આ રાધેશ્યામ મંદિર આપણે અહીંયા બુસા એપાર્ટમેન્ટમાં રહેતા હતા.
નીકળી જાય. હા, રાધેશ્યામ મંદિર હો ભાઈ. હા
વિહાન જો આ બુસા એપાર્ટમેન્ટ રહ્યો ને એમાં રહેતા હતા.
હા.
ભાઈ નાનો હતો ને ત્યારે કા બે વર્ષે.
હા,
સરસ લ્યો.
જો બોર્ડ લાગી ગયા જો, શ્રી ram mandir, શ્રી રામ જન્મભૂમિ મહોત્સવ.
વાહ વાહ. મહોત્સવ. વાહ વાહ, ગામો ગામ છે મસ્ત.
જબરદસ્ત ફીલ આવે ભાઈ, જબરદસ્ત. ભગવા લહેરાય છે ભાઈ હવે તો બધી જગ્યાએ.
હવે ક્યાં હું પાર્કિંગ કરશું ગાડી?
ગાડી બસ અહીંયા અનિલમાં જઈએ આપણે. હાલે અનિલમાં છે ને છોકરાના, હા છોકરાના ક્લોથ્સ મળી રહી છે.
ત્યાં મળી રહેશે
અહીંયા લક્ષ્મી પણ છે અને અનિલ પણ છે, બંને જગ્યાએ જોઈ લઈએ.
ગાડી? પાર્ક થાય ને એવું ત્યાં.
ગાડી તો અહીંયા પાર્ક થઈ જશે, એ તો કંઈ પ્રશ્ન નથી, અહીંયા થઈ જશે પાર્ક. વિહાનના કપડાં તો કંઈ મળ્યા નહીં ભાઈ, કપડાં લેવા માટે ગયા હતા ને હવે આવ્યા છે શાક માર્કેટમાં. તમને કીધું હતું ને શાક માર્કેટમાં આવશું એમ. હવે જો શાક માર્કેટમાં આવ્યા છીએ અને મેડમ જો કંઈક હવે શાકભાજી લઈએ છે. મારા કૈલાસને શું છે ભાઈ, આવું દેશી કંઈક મળી જાય ને શાકભાજી, મજા આવી જાય. શું છે અહીંયા?
કુંવર છે મસ્ત,
બોર ને બોર, હા લઈ લ્યો લઈ લ્યો. આ સરસ મજાના બોર છે ભાઈ. આ ખાટ મીઠા આવે એવા છે કે એવા નથી?
ખાટા નો આવે, એકદમ ઝીણા આવે ને ઈ ખાટા મીઠા આવે.
આવી સાઈઝ હોય ને, હા આવા આવે ને એ આવે.
તો મિક્સમાં નાખીએ.
હા, અને બીજું આ રીંગણ કયા ક્યાંના છે ભાઈ?
લીધા લીધા લીધા.
અહીંના જ છે ને? લીધા રીંગણ? કંઈ નહીં, ચાલો થોડુંક લઈ લઈએ.
લાવ.
અને દેશી ટમેટા કંઈક સારા હોય ને એવા લઈ લ્યો. હાલો,
ઝીણા બોર નાખજો.
ચલો ભાઈ, શાકભાજી જો લેવાઈ ગયું છે, બરાબર ને કૈલાસ?
હા,
હા, જુઓ કેટલું બધું લઈ લીધું.
પાલકની ભાજી, તાંજળિયાની ભાજી છે.
હા, તાંજળિયાની ભાજી છે, પાલકની ભાજી, ગાજર લીધા છે, રીંગણ આપણે કીધું હતું ને ભાઈ રીંગણ લેવાના છે, જો આ રીંગણ લઈ લીધા.
ઓળાના
અને આ નાની નાની ટમેટી જુઓ ભાઈ, જબરદસ્ત.
તમારી ફેવરિટ.
હા, ટમેટા લીધા છે, ડુંગળી, આંબળા, બોર, કેટલું બધું લઈ લીધું હો ભાઈ.
આમળા પણ સરસ હતા.
ચાલો હવે જલ્દી ફટાફટ અહીંથી નીકળીએ, નહીં તો આ આખી ડીકી છે ને ભાઈ બધું આમ ભરી દેશે.
હા, ફૂલ થઈ જશે.
ચાલો ફટાફટ હવે નીકળીએ આગળ. હવે રસ્તામાં કોલ્ટ કરશું, હજી ક્યાં કરશું એ હજી ફાઇનલી ખબર નથી, પણ ક્યાંક તો કરશું જ તે, બરાબર ને? હજી આપણે એક હનુમાનજીના મંદિરે રસ્તામાં જવાનું.
આપણે પેલા
હા, કષ્ટભંજન હનુમાનજી મહારાજ.
હનુમાનજીના મંદિર. હા હા,
આપણે પેલી ધજા ચડાવી હતી ને, સીધી કરી હતી, ખબર ને? હા, બસ એ જ ગામે જવાનું છે આપણે.
કોઈ પહોંચી ગયા આપણે.
હા, ગોરડકા.
કેવું ગોરડકા ને? હા, જો અહીંયા આપણે ધજાજી સરખું કર્યા હતા.
હા, સવારમાં આપણે અહીંયા હા સરખા કર્યા હતા ને આપણે, બસ એ જ છે.
હા, અને આજે શનિવાર છે અને હનુમાનજીના દર્શન કરવા છે કા હનુમાનજીના મંદિર.
હા હા, અહીંયા કષ્ટભંજન દાદા છે ને ભાઈ, જો આમે તહેવાર જેવો જ માહોલ છે પણ અહીંયા જબરદસ્ત માહોલ છે. આપણે દર્શન કરી લઈએ અને પછી આપણે આગળ ઘર સાઈડ જશું.
આજે આપણા ભાગ્યમાં છે ને આ ગોરડકા કષ્ટભંજન દેવના દર્શન કરવાને.
હા હો ભાઈ. હા, અને જો આમ ભગવો લહેરાય છે ને બધે, હે જબરદસ્ત ભગવો લહેરાય છે.
હા હા, રામજી પધારવાના છે એટલે બધે શણગારાઈ ગયું સરસ મસ્ત બધું.
હા
જો બધા મંદિર શણગારાઈ ગયા છે અને હનુમાનજીનું મંદિર ન શણગારાય એવું તો બને જ નહીં.
હા, અહીંયા તો પેલો નંબર આવે ભાઈ હનુમાનજીના મંદિરનો.
તો પછી
એટલે જો દર્શન કરી લઈએ હનુમાનજી મહારાજના. કેમ?
હા, ફાઇનલી જો કષ્ટભંજન દેવના દર્શન કરી લીધા અને હવે ઘર તરફ જઈએ છીએ. કેમ
હા, વચ્ચે છે ને આપણે ભાઈ ક્યાંક હોલ્ટ કરશું ચા નાસ્તા માટેનો.
ચા પીવી પડશે. ચા નાસ્તો તો નહીં, મારે ડાયટિંગ ચાલુ.
હા, એમ નાસ્તો નહીં, ડાયટિંગ ચાલુ છે. તેરી તો મારે ભૂખ્યું રહેવાનું એમ? હે,
ભૂખા જો જમ્યા તો ખરા બપોરે.
બપોરે તો જઈમો, એ તો બપોરે જઈમો ને, હવે અત્યારે કઈ વાંધો નહીં ભાઈ, ચા તો પીશું જ આપણે, પછી જોશું જો રસ્તામાં કંઈક સારું મળી જાય ને તો પછી આપણે કટોપટક કરી લેશું કંઈક એમાં, બરાબર ને?
ચા પીએ. જોઈએ હવે સાંજ પડવાને ક્યાં
હા, સાંજ પડવાનું હવે જો આમ તો કેટલા વાગી ગયા ભાઈ? 6 તો વાગી ગયા છે.
તો એ તો તમે જો
હા, તોય થઈ જશે તમ તારે.
સૂર્યનારાયણ ઘર તરફ જાય છે ને અમે ઘર તરફ જાય.
હા, એ ઘર તરફ ને આપણે ઘર તરફ. અને હવે જો દર્શન કરી લીધા છે તો બોલો શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ કી જય.
ભંજન રાજની જય.
savarkundala પહોંચ્યા છીએ અને savarkundala માં પણ જો
જો, હા, બધે અત્યારે ભાઈ ભગવો, હા ભગવો જ લહેરાયો ભાઈ.
ધજા. હા હા, Ayodhya માં રામ આવે છે ભાઈ.
હા, રામ બધે આવે છે, બધે ભાઈ, ખુશીનો માહોલ છે ભાઈ.
હા હા,
એ જબરદસ્ત બધું આમ ખાલી જોઈએ ને તો આમ કેટલું આમ આમ આનંદ આવી જાય, આમ પોઝિટિવિટી આવી જાય, એવું એટલું મસ્ત છે એમ.
આનંદ થાય છે. જો સિરીઝ પણ ગોઠવાઈ ગઈ છે ને, આખી બજાર
અરે જબરદસ્ત. હા, દિવસ રાત આખું તમે જુઓ ને એટલે અહીંયા જશ્નનો માહોલ જ છે એમ, આનંદ ઉત્સાહનો જ માહોલ છે એમ.
વાહ વાહ.
ચાનો હોલ્ડ આવી ગયો ને ભાઈ આપણે હવે, હે?
હા હો, ચા તો
અને આમ જો ખડા ચમચકી જાય હો ભાઈ, ખડા ચમચકી. આપણે પણ અહીંયા જ હોલ્ડ કરીએ કે દર વખતે. ચા પીવાની તો સારી જ પીવાની એમ, જેવી તેવી ચા નહીં એમ. ઘરે આવી ગયા ના જો ભાઈઓ તો બે લાગી ગયા છે બધું સરખું કરવા માટે. કેટલું બધું પણ લેવા છે ક્યાં.
મહુવા જાય એટલે શાકભાજી આ તે બધું ઘણું મહુવાની વસ્તુ ગમે.
હા હા, જો ક્યારના એ જ કરે છે બધા જો.
બે કામે લાગી ગયા. અને હવે આજનો બ્લોગ પણ પૂરો કરીએ.
હા, આજનો વ્લોગ પૂરો કરવાનો સમય થઈ ગયો છે. સવારના નીકળ્યા હતા અને સાંજે પાછા ઘરે આવી ગયા છીએ.
હા,
હવે જે રીતે અમારો સપોર્ટ કર્યો છે આજ સુધી એવી રીતે આગળ પણ સપોર્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય જે હા મિત્રોએ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો.
તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો, જરૂરથી લખજો.
નવા બ્લોગમાં જલ્દી મળીએ. બાય.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ.